મોરબીના સ્વામિનારાયણ મંદિરના પટાંગણમાં ચાલતી ભાગવત કથા સાંભળવા જતાં વૃદ્ધા અને તેના પરિવારની નજર ચૂકવી કોઈ ગઠિયો એંશી હજારની કિંમતના સોનાની ચેનની ચોરી કરી ગયાની શિક્ષકે ફરિયાદ કરતા પોલીસે ગુનો નોંધી ગઠિયાને પકડી લેવા કાર્યવાહી હાથ ધરી છે પોલીસ સૂત્રોના જણાવ્યા મુજબ મોરબી રોડ પર હિતેશભાઈ રમેશભાઈ ડોલરે ફરિયાદ કરી હતી કે સુરતમાં રહેતા મારા બહેનના સાસુ જીગ્નેશ દાદાની કથા સાંભળવા માટે ગયા હતા કથા પૂર્ણ થયા બાદ જીગ્નેશ દાદાને મળવા તેમની કાર પાસે ગયા હતા પરંતુ ભીડ વધારે હોવાથી એક ગઠિયાએ તેમના ગળામાં રહેલ કિંમત 80000 નો સોનાના હારની ચોરી કરી ફરાર થઈ ગયો હતો આ ઘટનાની જાણ થતા જ તાત્કાલિક પોલીસ સ્ટેશને દોડી ગયા હતા આ ઘટનાની જાણ પોલીસને થતા પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી છે તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો વિડિયો પસંદ આવે તો લાઈક કરી દેજો ચેનલ માં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો